તે દિવસ રવિવારનો હતો. ખૂબ જોરદાર વરસાદના કારણે તે મારી સાથે ફરવા અને ધોધ જોવા આવી હતી. આખો દિવસ ફર્યા પછી અમે બંને બાઇક પર ઘરે પાછા ફરી રહ્યા હતા. અચાનક મારું બાઇક પંચર થઈ ગયું. ધીમે ધીમે રાત વધવા લાગી. અમને ક્યાંય પંચર ઠીક કરવા માટે ગેરેજ ન મળ્યું. પછી તેણે મને એક હોટલમાં રોકાવાનું નક્કી કર્યું. અમે બંને હોટલમાં ગયા અને એક રૂમ બુક કર્યો. રૂમમાં જઈને અમે ફ્રેશ થયા. ટીવી પર એક ફિલ્મ ચાલી રહી હતી. અમે એકબીજાનો હાથ પકડી લીધો અને તો નમસ્કાર મિત્રો, મારું નામ સંદેશ છે. મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે. હું એક ગામનો રહેવાસી છું. ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યા પછી મને પુણેની એક IT કંપનીમાં ફ્રેશર તરીકે નોકરી મળી હતી. ત્યારે મારા જીવનમાં એક એવી ઘટના બની જેણે મારું જીવન બદલી નાખ્યું. મારા માટે બધું જ નવું હતું. શહેર, ત્યાંના લોકો, ઓફિસ અને મારું પોતાનું જીવન. અઠવાડિયા દરમિયાનની દોડધામમાં ફક્ત રવિવાર એક એવો દિવસ હતો જ્યારે થોડી શાંતિથી સમય મળતો. પણ તે રવિવાર કંઈક અલગ જ થવાનો હતો. તે દિવસે પુણેમાં ખૂબ જોરદાર વરસાદ થયો હતો. હવે વરસાદ થોડો ઓછો થયો હતો. વરસાદના કારણે પુણેના ઘણા ધોધ પાણીથી ભરાઈને વહેવા લાગ્યા હતા. હવામાં ઠંડક અને ભેજ હતો. મારા મનમાં વિચાર આવ્યો કે આજે ક્યાંક ફરવા જઈએ, ધોધ જોઈએ અને મનને થોડું તાજું કરીએ. મારી પાસે મારું બાઇક હતું. સિંહગઢની પાછળની બાજુએ એક ખૂબ જ સુંદર અને ઓછા લોકોને ખબર હોય તેવી જગ્યા હતી. હું એકલો હતો. પુણેમાં મારો કોઈ મિત્ર કે ઓળખીતું નહોતું, તેથી મેં એકલા જ જવાનું નક્કી કર્યું. પછી રવિવારની સવારે જ હું ધોધ જોવા બાઇક લઈને નીકળી પડ્યો. લગભગ પાંચ દસ કિલોમીટર જતાં રસ્તામાં એક સ્કૂટી પર મને એક ખૂબ જ સુંદર છોકરી દેખાઈ. તેણે ખૂબ સારો ડ્રેસ પહેર્યો હતો. તેના લાંબા સીધા કાળા વાળ હવામાં ઉડી રહ્યા હતા. તેનો રંગ ગોરો હતો. મને તેની એક ઝલક જ મળી, પણ પહેલી જ નજરે તે મને ખૂબ ગમી ગઈ. પરંતુ તે પછી ક્યાંય દેખાઈ નહીં. ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગઈ. હું સિંહગઢના ધોધ પર પહોંચી ગયો. ત્યાંનું વાતાવરણ એકદમ સ્વર્ગ જેવું હતું.
ચારે બાજુ લીલીછમ વાદીઓ, ધોધનો અવાજ, આકાશમાં વાદળો અને અચાનક ત્યાં મેં તેને ફરી જોઈ. જે છોકરી રસ્તામાં દેખાઈ હતી તે જ છોકરી ફરી મારી સામે હતી. હળવો વરસાદ થઈ રહ્યો હતો. તેના વાળ થોડા વિખરાઈ ગયા હતા. તેની આંખોમાં એક અલગ જ ચમક હતી. તે એકલી હતી અને પોતાના ફોટા ખેંચી રહી હતી. મારું ધ્યાન તેની તરફ જ હતું, પણ મેં તેની સાથે કંઈ બોલ્યું નહીં. હું પ્રકૃતિનો આનંદ માણી રહ્યો અને તેને પણ જોતો રહ્યો. ધોધ જોઈને હું બીજા ધોધ તરફ ગયો, ખૂબ ફર્યો, ભુટ્ટો ખાધું અને વરસાદમાં ભીંજાઈને મજા લીધી. એક સ્ટોલ પર બેસીને બપોરનું ભોજન કર્યું અને લગભગ એક કલાક સુધી ફરતો રહ્યો. હવે બપોરે આશરે ત્રણ વાગ્યે હું પાછો ફરવા લાગ્યો. રસ્તામાં તે છોકરી ફરી દેખાઈ. તે પોતાની બેગમાં કંઈક શોધી રહી હતી. બેગ ખુલ્લી હતી અને તે એકલી હતી. મને લાગ્યું કે કદાચ તેને મદદની જરૂર છે. તેથી મેં બાઇક રોકીને પૂછ્યું, સોરી, કોઈ મદદ જોઈએ? તે થોડી પરેશાન હતી. તેણે કહ્યું, મારી સ્કૂટીની ચાવી ખોવાઈ ગઈ છે અને મારી પાસે બીજી ચાવી નથી. અહીંયા આસપાસ કોઈ ગેરેજ પણ નથી અને વરસાદને કારણે નેટવર્ક પણ નથી આવતું. આટલું કહેતા તેની આંખો ભરાઈ આવી. તે એકલી હતી, તેથી તેને ડર પણ લાગી રહ્યો હતો. મારા મનમાં તેના માટે કોઈ ખોટો ઈરાદો નહોતો. મેં પૂછ્યું, તમારે ક્યાં જવું છે? તેણે કહ્યું, સ્વારગેટ. મેં કહ્યું, ચાલો હું તમને મૂકી દઉં. પણ તેણે કહ્યું, મારી સ્કૂટી અહીં કેવી રીતે છોડું? મને સમજાતું નહોતું કે શું કરું. હું બાઇક પરથી ઉતર્યો. તેની સ્કૂટી જોઈ, હેન્ડલ લોક નહોતું, એટલે સ્કૂટીને ધક્કો મારીને લઈ જઈ શકાય તેમ હતું, પણ સ્ટાર્ટ થઈ શકતી નહોતી. મેં મારી બાઇકની ડિક્કી ખોલી. તેમાં એક દોરડું હતું. મેં તે દોરડું તેની સ્કૂટી અને મારા બાઇક સાથે બાંધ્યું અને કહ્યું, તું સ્કૂટી સ્કૂટી ઉપર બેસ, હેન્ડલ પકડ. હું ધીમે ધીમે મારી બાઇકથી તારી સ્કૂટી ખેંચીને લઈ જઈશ. થોડું મોડું થશે, પણ આપણે પહોંચી જઈશું. અને પછી અમે ધીમે ધીમે ચાલવા લાગ્યા. હું બાઇક ચલાવતો હતો અને આઈનામાંથી તેને જોતો હતો. તેના ચહેરા પર રાહત હતી, કારણ કે હું તેની મદદ કરી રહ્યો હતો.
તે મને જોતી હતી અને હું પણ આઈનામાં તેને જોતો હતો. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. લગભગ ચાર પાંચ કિલોમીટર ચાલ્યા પછી અમે એક જગ્યાએ રોકાયા, કારણ કે અમે બંને થાકી ગયા હતા. ત્યાં વડાપાવનો સ્ટોલ હતો. અમે નક્કી કર્યું કે કંઈક ખાઈને આગળ ચાલીએ. મેં તેને કહ્યું, ચાલ આપણે વડાપાવ ખાઈએ. તે તરત તૈયાર નહોતી, થોડી નારાજ પણ લાગી રહી હતી. મેં કહ્યું, નારાજ ન થા, હું તને તારા ઘર સુધી મૂકી દઈશ, બસ આટલું જ પૂરતું છે. પછી તે માની ગઈ અને અમે બંનેએ બે બે વડાપાવ લીધા અને નજીકમાં બેસીને ખાવા લાગ્યા. મેં તેનું નામ પૂછ્યું. તેણે કહ્યું, મારું નામ કોમલ છે. મેં પૂછ્યું, તું શું કરા છો? તેણે કહ્યું, હમણાં જ મારું ગ્રેજ્યુએશન પૂરું થયું છે. પછી તેણે મને પૂછ્યું, તો તમે? મેં કહ્યું, હું પુણેનો નથી, હું ગામડેથી આવ્યો છું. હમણાં જ મને અહીંયા નોકરી મળી છે. હું અહીંયા એકદમ નવો છું, તેથી મને જગ્યાનો વિશે ખાસ જાણકારી નથી. આમ ધીમે ધીમે અમારી થોડી ઘણી વાત થવા લાગી. હવે અમે બંને એકબીજા સાથે ખુલીને વાતો કરવા લાગ્યા હતા. તે બોલી, thank you, જો તું ન હોત તો આજે મારું શું થાત ખબર નહીં. હું હસીને બોલ્યો, thank you શેની માટે? કોઈની મદદ કરવી એ આપણી માનવતાની ફરજ છે. વાતો કરતાં કરતાં ઘણી વખત અમારી નજરો એકબીજા સાથે મળી રહી હતી. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી અને મારું મન તેના પર અટકી ગયું હતું. વડાપાવ ખાઈને અમે ફરી તેના ઘર તરફ નીકળ્યા. ધીમે ધીમે અમે તેના ઘરે પહોંચ્યા. તેનું ઘર ખૂબ મોટું અને શાનદાર હતું. તેના માતા પિતા મોટી કંપનીઓમાં નોકરી કરતા હતા. અમે ગાડી સાઈડમાં લગાવી. મેં કહ્યું, ઠીક છે, હવે હું જાઉં છું. પણ તે બોલી, રોકાઈ જા, મારા ઘરે આવ, મારા મમ્મી પપ્પાને મળ. તે મને અંદર લઈ ગઈ અને આખા રસ્તાની ઘટના તેના ઘરવાળાને કહી. તેના ઘરવાળાઓએ મારો ખૂબ આભાર માન્યો. તેમણે મારા માટે ચા બનાવી. ચા પીતા પીતા મારી તેમની સાથે સારી ઓળખાણ પણ થઈ ગઈ. પછી કોમલ મને નીચે મૂકવા આવી. તેણે મારો નંબર માંગ્યો અને મેં તેને નંબર આપી દીધો.
તે પછી હું મારા રૂમ પર પાછો આવી ગયો. સાંજે તેનો મેસેજ આવ્યો, હાય, પહોંચી ગયો? મેં કહ્યું, હમણાં જ પહોંચ્યો. તેમના ઘરથી મારો રૂમ લગભગ પંદર કિલોમીટર દૂર હતો. તેણે ફરી thanks લખ્યું. હવે ધીમે ધીમે અમારી ચેટિંગ શરૂ થઈ ગઈ. અમે ફોન પર પર વાત કરવા લાગ્યા. તેની સાથે વાત કરવી ખૂબ જ સારું લાગતું હતું. આમ જ બે ચાર દિવસ નીકળી ગયા. પછી એક રવિવાર આવ્યો. મારી રજા હતી. તેણે કહ્યું, આપણે ફરવા જઈએ. મેં પૂછ્યું, ક્યાં? તે બોલી, ત્યાં જ જ્યાં આપણે પહેલી વાર મળ્યા હતા, જ્યાં મારી સ્કૂટી ખરાબ થઈ હતી. મેં કહ્યું, ઠીક છે. તે બોલી, આપણે બંને એક જ બાઇક પર જઈશું, તારા બાઇક પર. મેં કહ્યું, ઠીક છે. રવિવારે સવારે સાત વાગ્યે તે સ્વારગેટ પર હતી. હું બાઇક લઈને પહોંચ્યો. તેને પિકઅપ કરી અને અમે બંને ફરી ધોધ જોવા નીકળી પડ્યા. હવે હું એકલો નહોતો, અમે બંને હતા. એકલા ફરવામાં અને કોઈની સાથે ફરવામાં ખૂબ ફરક હોય છે. તેની સાથે પ્રકૃતિનો આનંદ માણવાનો ખૂબ સુંદર લાગી રહ્યું હતું. પહેલીવાર અમે એકબીજાનો હાથ પકડ્યો. ધોધની નીચે પડતા પાણીમાં અમે બંને નાહી રહ્યા હતા. ઊંચો ધોધ, ઠંડુ પાણી, વરસાદ. અમારું મન ખુશીઓથી ભરાઈ ગયું હતું. વરસાદમાં તેના કપડાં ભીંજાઈ ગયા હતા અને તેની લગભગ મારી જ ઉંમરની હતી. તેના કપાળ પરથી પડતા પાણીના ટીપાં તેના નાકે થઈને તેના હોઠ સુધી સરકી રહ્યા હતા. હું તેની આંખોમાં જોતો હતો. તે મારી આંખોમાં જોતી હતી. તે પળનો આનંદ જ અલગ હતો. તે બોલી, તારી સાથે ફરવામાં ખૂબ મજા આવે છે. મેં કહ્યું, મને તો તારી સાથે તારા કરતાં પણ વધુ મજા આવે છે. તારા જેવો મિત્ર અને તે પણ પહેલી મુલાકાતમાં આટલી નજીક. પુણેમાં મારું કોઈ નહોતું, પણ તે મને ખૂબ ખુશી આપી. થોડીવાર ધોધમાં મસ્તી કર્યા પછી ભૂખ લાગવા લાગી. અમે ઉપર આવ્યા અને ફરી બાઇક ઉપર બેઠા. કંઈક ખાવાની શોધમાં અમે નીકળી પડ્યા. તે મારી પાછળ બેઠી હતી. હળવો વરસાદ થઈ રહ્યો હતો. અમે બંને ભીંજાઈ ગયા હતા અને ઠંડી લાગી રહી હતી.
ત્યારે તેણે ધીમે ધીમે મને ગળે લગાડી અને પોતાનો પ્યારો ચહેરો મારા ખંભા પર ટેકવી દીધો. એ જ રીતે મારા હૃદયમાં પ્રેમની લાગણી ભરાઈ આવી. હું બાઇક ઝડપથી ચલાવવા લાગ્યો. તેનો સ્પર્શ મારા ગાલને અડી રહ્યો હતો અને તેની સાથે બાઇક પર બેસવાનો આનંદ આવી રહ્યો હતો. થોડું આગળ જતાં અમને એક હોટલ દેખાઈ. અમે ત્યાં ચેન્જિંગ રૂમમાં ગયા, કપડાં બદલ્યા અને પછી હોટલમાં બેસી ગયા. અમે બંનેએ હોટલમાં ખાવાનો ઓર્ડર કર્યો. બંનેએ ખૂબ આનંદથી ખાવાનું ખાધું. ખૂબ સંતોષ થયો. આ અમારી બીજી જ મુલાકાત હતી અને આટલા આનંદદાયક અનુભવના કારણે અમે બંને ખૂબ ખુશ હતા. કદાચ અમે બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા હતા. ખાવાનું ખાઈને અમે પાછા ફરવાના હતા. હવે સૂરજ ઢળવા લાગ્યો. તે મારી પાછળ બેઠી હતી. અમે હવે ઘરે જવા લાગ્યા. થોડું આગળ જતાં અચાનક મારું બાઇક પંચર થઈ ગયું. રસ્તો સુમસાન હતો. અંધારું વધવા લાગ્યું. તે મારી સાથે હતી, તેથી મને થોડો ડર લાગી રહ્યો હતો. હું એકલો હોત તો કદાચ ડર ન લાગત, પણ મારી સાથે એક જવાન છોકરી હતી અને તે રસ્તો થોડો ડરામણો પણ હતો. તે રસ્તા પર ક્યારેક ચોરી વગેરે થતી હતી. અમે બંને બાઇક પરથી ઉતર્યા અને બાઇકને ધક્કો મારતા આગળ વધવા લાગ્યા. વચ્ચે અમને કંઈ ન મળ્યું, ન ગેરેજ, ન કોઈની મદદ. અમે કદાચ બેથી અઢી કિલોમીટર ચાલ્યા, પણ તે ખુશ હતી, કારણ કે તેને મારો સહારો અનુભવાતો હતો. મેં તેને પૂછ્યું, હવે શું કરવું? તેણે કહ્યું, જોઈએ, જો ક્યાંક ગેરેજ ખુલ્લું મળે, નહીં તો ક્યાંક રોકાઈ જઈએ. થોડું આગળ ચાલ્યા પછી અમને એક હોટલ દેખાઈ. ત્યાં રહેવાની સુવિધા હતી. પછી અમે વિચાર્યું કે આજની રાત અહીંયા જ રોકાઈએ. તે પણ તૈયાર થઈ ગઈ. તેણે ફોન કરીને ઘરે કહ્યું, હું આજે આવી શકીશ નહીં, અમારું બાઇક પંચર થઈ ગયું છે. તેમના ઘરવાળા ભણેલા ગણેલા હતા, તેથી તેમણે સમજી લીધું. પછી અમે બંને તે હોટલમાં ગયા. અમે એક રૂમ બુક કર્યો. રૂમ ખૂબ સુંદર હતો. અમે બંને અંદર ગયા, ફ્રેશ થયા. આખો દિવસ ફરવાના કારણે થોડી થાક લાગી રહી હતી. પાંચ દસ મિનિટ આરામ કર્યા પછી હોટલમાંથી ખાવાનું ઓર્ડર કર્યું. હવે રાત વધવા લાગી. આશરે સાડા નવ વાગ્યા હશે. રૂમમાં ટીવી હતું. ટીવી પર મેં એક ફિલ્મ લગાવી. અમારા હાથ એકબીજાના હાથમાં હતા.
અમે બંને એકબીજા તરફ ફરીને જોવા લાગ્યા. અમારી નજરો મળી. અમે એકબીજાને ગળે લગાડ્યા. તે પળ અમારા માટે ખૂબ આનંદમય હતી. સવારે નાસ્તો અને ચા કર્યા પછી અમે ત્યાંથી ચેકઆઉટ કર્યું. ત્યાંના મેનેજરને પૂછ્યું, અહીંયા આસપાસ કોઈ પંચર ઠીક કરવાની જગ્યા છે? તેણે કહ્યું, અહીંથી અડધો કિલોમીટર આગળ એક ગેરેજ છે. પછી અમે બાઇક લઈને ગેરેજ પર ગયા. પંચર ઠીક કરાવ્યું અને તેને ફરી બાઇક પર બેસાડી. અમે બંને પોતપોતાના ઘરે જતા રહ્યા. હવે અમારી વચ્ચે ખૂબ વાતો થવા લાગી. બંનેને એકબીજા વગર સારું નહોતું લાગતું. પછી અમે આમ જ મળતા રહ્યા. વારંવાર મુલાકાતો થતી રહી. એકબીજા પર પ્રેમ વધતો ગયો. પછી તેણે પોતાના માતા પિતાને કહ્યું, મને સંદેશ સાથે પ્રેમ છે. મારે તેની સાથે લગ્ન કરવા છે. તે ખૂબ સારો છે. તેનું ઘર પણ સારું છે. પછી તેના માતા પિતાએ મને બોલાવ્યો અને પૂછ્યું, શું ખરેખર તને તેની સાથે પ્રેમ છે? મેં કહ્યું, હા, મને ખરેખર તમારી દીકરી સાથે પ્રેમ છે. હું તેને ખૂબ ખુશ રાખીશ. પછી તેમણે મારા માતા પિતા સાથે સંપર્ક કર્યો. તેઓ મળવા આવ્યા. મારું ઘર જોયું. તેમને મારું ઘર ગમી ગયું. બંને પરિવારોએ મળીને લગ્નની તારીખ નક્કી કરી અને અમારા લગ્ન થઈ ગયા. ત્યાં સુધી મારો પગાર પણ ખૂબ સારો વધી ગયો હતો. હવે અમે પુણેમાં અમારો ફ્લેટ લઈને રહીએ છીએ અને એક સુંદર જીવન જીવીએ છીએ. મિત્રો, અમને અમારી પહેલી મુલાકાત આજે પણ યાદ આવે છે. તે દિવસે ખૂબ આનંદ મળ્યો હતો અને આજે પણ તે મને એ જ રીતે પ્રેમ કરે છે. ક્યારેક એક નાની મદદ આખી જિંદગીનો પ્રેમ આપી જાય છે. જિંદગીમાં કેટલીક એવી પળો આવે છે જ્યાં દિલ અને હાલાત બંનેને સમજવું જરૂરી હોય છે. અમે બંનેએ જે કર્યું તે તે પળની લાગણીઓમાં વહીને કર્યું હતું. સાચું ખોટું તેનો નિર્ણય હંમેશા હાલાત પર આધાર રાખે છે. જ્યારે નિયત સાફ હોય, દિલમાં સન્માન હોય અને સંબંધ સાચા પ્રેમમાં બદલાઈ જાય, તો તે પળ ખોટી નથી કહેવાતી. અસલી વાત એ છે કે તે ભાવનાત્મક પળને નિભાવવી જોઈએ, તેને ઇજ્જત આપવી જોઈએ અને તેને હંમેશા એક સાચા સંબંધમાં બદલવી જોઈએ.
અમે બંનેએ જે કર્યું તે સાચું હતું કે ખોટું, તમને શું લાગે છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.